ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તાર સ્થિત પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ એકેડેમિક એસોસિએશન અને ITM વડોદરાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ એસએસસી બોર્ડના મોડેલ એક્ઝામ બે હજાર ચોવીસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ એકેડેમિક એસોસિએશનના ઉપપ્રમુખ મિનેશ રાણા, સભ્યો, ITM વડોદરાના chief of marketing doctor Tapas Dubey, dean doctor Hemani Pandya, dean doctor Hemani Pandey, department of social science અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ પરિણામ મેળવવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ એકેડેમિક એસોસિએશન અને ITM દ્વારા લેવામાં આવેલ ધોરણ દસ મોડેલ ટેસ્ટમાં વધુ માર્ક્સ મેળવનાર તેજસ્વી દસ વિદ્યાર્થીઓને તથા વિષયવાર પરીક્ષામાં વધુ માર્ક્સ મેળવનાર તેજસ્વી દસ વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામનું સમગ્ર સંચાલન કરતા પ્રણવ વાડિયા અને પરિશ્રમ ક્લાસના શૈલેષ ગોસ્વામીએ વિદ્યાર્થીઓને ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ સમય, સ્વાસ્થ્ય અને સમજણની સાથે ભય વિના બોર્ડની પરીક્ષા માટે તૈયારી કરે તથા વાલીઓ પણ બાળકો પર પરીક્ષા માટે કોઈપણ દબાણ ન આપે. શ્રવણ સ્કૂલના સંચાલક વૈભવ બિનીવાલે એસોસિએશનની ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવી હતી અને વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા માટે શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક પ્રકાશ પટેલ, હેમા પટેલ, પ્રમુખ, ઉપપ્રમુખ, સદસ્યો તથા ભરૂચ એકેડેમિક એસોસિએશનના સભ્યોએ ઉપસ્થિત રહી સહયોગીઓ સેવા આપી હતી.
રિસિપ્ટ ખોવાઈ જશે તો શું થશે, સહી કરવાની રહી જશે, ઉપર નામ કેવી રીતે લખવાનું, હવે તો ઘણું બધું બારકોડ ને આ તેને બધું જ આવી ગયું છે. આ બધામાંથી તમે હવે નિશ્ચિત થઈ ગયા, તમે એકવાર તો આ પ્રક્રિયામાંથી પસાર થઈ ગયા છો. તો આ બહુ જ મહત્વનું કામ તમે કર્યું છે, જે કદાચ બાકીના વિદ્યાર્થીઓ નથી કરી શક્યા. તો એક એકવાર પોતાના માટે જોરદાર તાળીઓ વગાડી દો. અને.